શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે.
બહેનોની સંખ્યા વધારે છે એટલે તો એમાંથી પણ કોઈ એવા કલાકાર બહેનો થાય ચિત્રકલાને લગતા અને અહીંયા પણ એમનું રિપ્રેઝન્ટેશન થાય એવી મારી આ સંસ્થાને વિનંતી છે કે આગામી બે ચાર વર્ષમાં જે આપ કાર્યક્રમ કરો એમાં અહીંયા પણ બે ત્રણ બહેનો રાજ્ય કક્ષાએ અને દેશ કક્ષાએ સારું નામના મેળવેલી હોય એવા ચિત્રકાર બહેનો અહીંયા બેઠેલા હોય તો આ સંસ્થાને એક ટાસ્ક પણ આપું છું અને આ સંસ્થાને વિનંતી પણ કરું છું કે ભવિષ્યમાં આપનું આ રિપ્રેઝન્ટેશન થાય એ પ્રકારની આપનું શિક્ષણ એ આપને પણ ગૌરવ અપાવશે અને સમાજને પણ ગૌરવ અપાવશે. ચિત્રકલા મારો વિષય નથી, પણ આટલા વર્ષોમાં મને જે જે ક્યાંક સાંભળ્યું છે, ક્યાંક વાંચવામાં આવ્યું છે, ક્યાંક કોઈ મિત્રો દ્વારા વાર્તાલાપ થયો છે, એમાંથી છ આપણી લલિત કલા અને ચોસઠ છે એ આપણી લોકકલાઓ, બરાબર છે. આજે પણ મને લાગે ચોસઠ કલાકારો ભાગ લે છે અહીંયા. છ લલિત કલા પૈકીની એક ચિત્રકલા છે. ચિત્રકલા એ માનવ જાતની અભિવ્યક્તિની જે ભૂખ છે એ પૈકીની એક અભિવ્યક્તિની ભૂખ સંતોષે એવું એક માધ્યમ છે. કારણ કે માણસને પ્રાણીઓ કરતાં માણસ જે જુદો પડે છે એમાંની એક જે સૌથી અગત્યની બાબત એ છે કે એનામાં અભિવ્યક્તિ છે. એ ભાષાના માધ્યમથી અભિવ્યક્ત કરે છે, નોન વર્બલ બોડી લેંગ્વેજ દ્વારા અભિવ્યક્ત કરે છે અને સાથે સાથે કોઈને કોઈ કલાના માધ્યમથી અભિવ્યક્ત કરે છે. તો છ એ છ જે લલિત કલાઓ છે એ પણ ક્યાંક ને ક્યાંક માનવીની અભિવ્યક્તિની ભૂખમાંથી ઉત્પન્ન થયેલા એવા આપણા શાસ્ત્રો છે, અભિવ્યક્તિના શાસ્ત્રો છે. એ પછી ચિત્રકલા હોય, સંગીત હોય, નૃત્ય હોય, સ્થાપત્ય હોય કે સાહિત્ય હોય, આ બધી જે લલિત કલાઓ છે માનવ જાતની કરતાં પણ જૂની છે એમ કહીએ તો પણ ચાલે. દાખલા તરીકે આપણે હિસ્ટ્રીમાં જોઈએ તો પ્રી હિસ્ટ્રીમાં ચિત્રકલાના લગભગ ચાલીસ હજારથી વધારે એવા કોઈ ગુફાઓના ચિત્રો આપણી પાસે ઉપલબ્ધ છે. કોઈને કોઈ ગુફાઓના ચાલીસ હજાર વર્ષો કે જેને આપણે પ્રી હિસ્ટોરિયલ એજ કહીએ છીએ, કે ઇતિહાસમાં ઇતિહાસે જે માનવ જાતે જે ક્રાંતિઓ કરી છે એની પહેલાં દાખલા તરીકે ચાલીસ હજાર વર્ષો પૂર્વે માનવી જંગલમાં ભટકતું જીવન જીવતો હતો, ખેતીની હજુ શોધ નહોતી થઈ અથવા તો એ સમયની હજુ શરૂઆત થઈ હતી. એ પહેલાં પ્રાણીઓનો શિકાર કરીને કાચું માંસ ખાઈને માનવી છે એ પોતાનું જીવન ગુજારતો હતો. ત્યારબાદ ધીમે ધીમે જે પ્રથમ જે માનવ જાતમાં ક્રાંતિ થઈ એ એગ્રેરિયન રિવોલ્યુશન આવી, એટલે કૃષિની ક્રાંતિ થઈ. એટલે ખેતરોમાં અનાજ પકાવતો થયો, અનાજ પકાવીને એ ઘર ઘર બાંધ્યા, ઘરમાં રહેતો થયો, જંગલમાં ગુફામાં રહેતો હતો, એમાંથી એમાંથી એ અનાજ પકાવીને રાંધીને ખોરાક ખાતો થયો. આ માનવ જાતની એ સૌ પ્રથમ ક્રાંતિ હતી કે જેમાં સમગ્ર માનવ જીવનના એની જીવનશૈલી ઉપર એમને સૌથી પહેલું વહેલું મહત્ત્વનું પરિવર્તન લાવ્યું હોય તો એ આ ક્રાંતિએ લાવ્યું. એની પહેલાં પણ એ સમયગાળા દરમિયાન પણ કોઈને કોઈ એવા પ્રાચીન એવા અવશેષો છે, પ્રાચીનથી પણ પૂર્વેના ચાલીસ હજાર વર્ષ એટલે પાષાણ યુગના સમયના થયા, કે જેમાં આપણી પાસે ઇતિહાસના કોઈ લખાણના પુસ્તકો નથી, ત્યારે સાહિત્ય નથી આપણી પાસે ઉપલબ્ધ કોઈ પણ પ્રકારનું. એ પહેલાં પણ ચિત્રકલા છે એ માનવજાત પાસે હતી. એટલે ગુફાઓમાં એટલે રંગો પણ હશે એમની પાસે, એમની પાસે રેખા, એમની પાસે આકાર, આ બધા જે માધ્યમો એ દ્વારા એમની અભિવ્યક્તિ, ચિત્રોના અવશેષો આપણી પાસે ઉપલબ્ધ છે માનવજાત પાસે આ પૃથ્વી ઉપર. તો આવી જે કલા છે એ અભિવ્યક્તિના માધ્યમ દ્વારા આપ આગામી ચાર દિવસમાં, ત્રણ દિવસમાં આપની આ અભિવ્યક્તિને એમાં ઉગતા કલાકારો પણ આપે પસંદ કર્યા છે અને એ જુનાગઢ જિલ્લાના છે, એટલે ખૂબ સારી વાત છે કે જુનાગઢ જિલ્લાના જે કંઈ અહીંયા આ સંસ્થા ચલાવી રહ્યા છે એ અને એમના જે ટીમ છે કે જે ખૂબ ચિત્રકલા ક્ષેત્રે સારું એવું કામ વર્ષોથી કરી રહ્યા છે, તો એમનો આ કાર્યક્રમનો ઉદ્દેશ અને એમની સંસ્થાનો ઉદ્દેશ પણ એવો જ હોવો જોઈએ કે જુનાગઢના નવા જે કલાકારો છે એમનો વારસો આગળ વધારે અને એ બી એક સંસ્થા મજબૂત બને, જેથી કરીને આગામી વર્ષોમાં પણ માત્ર ગુજરાત રાજ્યને કે ભારત દેશને નહીં પરંતુ વિશ્વને એવા સારા કલાકારો આપે, જેથી કરીને જુનાગઢનું પણ નામ અને સૌરાષ્ટ્રનું નામ પણ રોશન થઈ શકે. તો મારી આપ સૌને ખૂબ શુભેચ્છા અને અભિનંદન છે કે આજના આ વર્કશોપની જે શરૂઆત થઈ છે ચિત્રકલા માટેના એક્ઝિબિશન કમ ચિત્રકલાનું, તો એમાં ખૂબ સારી એવી સફળતા મળે. આપની વ્યક્તિગત જે કંઈ કલા છે એની અભિવ્યક્તિ પણ પૂર્ણ રીતે થાય અને એના માધ્યમથી આપ પણ આપના કારકિર્દીને તો સારી બનાવો, પણ આપની અભિવ્યક્તિ દ્વારા આપની ચિત્રકલાની જે કૌશલ્ય છે, જે જે સર્જન શક્તિ છે, એ સર્જનાત્મક કૌશલને પણ આપ ખૂબ સારા એવા પ્રમાણમાં એમનો વિકાસ કરી શકો. આપની આંતરિક જે કલ્પનાઓ છે, કારણ કે ત્રીજું જે પાસું છે અભિવ્યક્તિની સાથે સાથે સર્જનશીલતા છે, અને એમાં પણ માનવજાત આજની તમામ દુનિયાની તમામ વૈજ્ઞાનિક શોધો પણ એ સર્જનશીલતાનું જ ક્યાંક ને ક્યાંક પરિણામ છે. સમજો કે હજારો વર્ષ પૂર્વે જે કંઈ ચિત્રો દોરાયેલા છે, આપણને રુધિરા આપણું જે બીપી માપીએ છીએ તો બીપીના માપવાના ચિત્રો આપણા હજારો વર્ષ જૂના એવા ચિત્રો છે કે જેમાં આખા શરીરનું રક્તચાપ કેટલું હોઈ શકે, ક્યાં કેવું છે, એના ચિત્રો આપણને એવા મળે છે. ત્યાર પછી આઠસો નવસો વર્ષ પછી અથવા એના પછી એના કરતાં વધારે સમય પછી માનવ જાતે આ બધા યંત્રો શોધ્યા. ક્યાંક ને ક્યાંક આપણા યજુર્વેદને એ બધા ગ્રંથોમાં નાના મોટા રેખાંકનો દ્વારા ચિત્રના માધ્યમથી વિજ્ઞાનની ઘણી બધી એવી બાબતો એમાં છુપાયેલી છે. દુનિયાના ઘણા બધા વૈજ્ઞાનિકોએ આપણા પ્રાચીન ગ્રંથો, એ વેદ હોય કે અન્ય જે ગ્રંથો છે, એની અંદર એના અંદર જે અલગ અલગ કલાનું જે ગાંધર્વ છે તો સંગીત સાથે જોડાયેલું છે, યજુર્વેદ છે, સામવેદ છે તો એમાં પણ સંગીત સાથે ક્યાંક ને ક્યાંક એમની વાતો કરેલી છે. તો એ જે બધા માધ્યમો છે એ માધ્યમો દ્વારા એ વખતે પણ કલાની અભિવ્યક્તિ ક્યાંક ને ક્યાંક થતી હતી. સાથે સાથે એ અભિવ્યક્તિના માધ્યમથી પણ કલાની સાથે સાથે વિજ્ઞાન પણ ક્યાંક ને ક્યાંક એમાંથી છતું થતું હતું. ત્રીજી બાબત મારે આપને એ કહેવી છે કે કેટલાય એવા વિચારો છે કે કલાકારોના મનમાં એવી સર્જનશીલતાના કારણે એમણે જે કરેલી કલ્પનાઓ, એ કલ્પનાઓ દાયકાઓ ને સદીઓ પછી ક્યાંક સમાજનું ચિત્ર બનતું હોય છે અથવા તો ક્યાંક ને ક્યાંક વર્તમાન સમાજનું ચિત્ર એમાં રિફ્લેક્ટ થતું હોય છે. આવા પણ સંજોગો હોય છે. દાખલા દરેક કલાઓ છે, આપણે કહીએ છીએ કે ભાઈ ચલચિત્રો છે એ વર્તમાન સમયની ક્યાંક ને ક્યાંક એમાં એનું પ્રતિબિંબિત થતું હોય છે. સમાજની તાસીર શું છે, સમાજની જરૂરિયાત શું છે, એ પ્રકારનું થતું હોય છે. તો મને એમ લાગે છે કે ચિત્રકલા પણ એવી છે, કાં તો એમની કન્ટેમ્પરરી જે કંઈ વ્યવસ્થા છે, સામાજિક પરિસ્થિતિ, એ પરિસ્થિતિનું પણ વર્ણન ક્યાંક ને ક્યાંક આપણા વર્તમાન જે ચિત્રો છે એમાં થતું હોય છે. અથવા તો જે સમાજની જરૂરિયાત છે આજે નથી, તો એવું પણ ક્યાંક ને ક્યાંક એમાં ડેપિક્શન થતું હોય છે. એવી પણ ક્યાંક ને ક્યાંક અભિવ્યક્તિ થતી હોય છે કે સમાજને આ નથી, શું ખૂટે છે, તો એની જરૂરિયાત છે. દાખલા તરીકે મેં રાજકોટ હતો ત્યારે હું બે ત્રણ ત્યાં ચિત્રના એક્ઝિબિશનમાં ત્યાં આર્ટ ગેલેરીમાં ગયેલો, કારણ કે એ મારું જ્યુરિડિક્શન લાગતું હતું. એસીપી તરીકે હું બે હજાર સોળથી અઢાર ત્યાં હતો, ત્રણ વર્ષ. મારું રહેવાનું ત્યાં રેસકોર્સની સામેના ભાગમાં જ હતું.
તો ઘણા બધા ચિત્રો એવા હતા કે દાખલા તરીકે બેટી બચાવો આંદોલન ચાલતું હતું, તો ઘણા બધા એવા દીકરીને બચાવવા માટેના, બરાબર, સ્ત્રી ભ્રૂણ હત્યાના એવા જે સામાજિક પરિસ્થિતિના વર્ણન કરેલા હતા કલ્પનાઓ દ્વારા, તો એ કલ્પનામાં સમાજની વર્તમાન તસવીર તો હતી જ, પણ સાથે સાથે ભવિષ્યમાં સમાજે કઈ દિશામાં જવું જોઈએ એનું પણ વર્ણન હતું. તો ચિત્રકલા છે અથવા તો કોઈ પણ કલા છે એ સમાજ સાથે ક્યાંક ને ક્યાંક જોડાયેલી છે અને સમાજની શું જરૂરિયાત છે એની સાથે પણ જોડાયેલી છે. તો ચિત્રકારની જે કલ્પનાઓ છે એ કલ્પનાઓ પણ એમાં માનવીની જે અધૂરપ છે, માનવીની જે ઈચ્છા શક્તિઓ છે અથવા માનવીની એક યુટોપિયન જે ઇમેજિનેશન છે, એક આદર્શ સમાજની રચના કેવી હોય એ પ્રકારની જે કલ્પનાઓ છે એ કલ્પનાઓનું પણ એમાં ક્યાંક ને ક્યાંક એનું વર્ણન થતું હોય છે, ક્યાંક ને ક્યાંક એનું ચિત્રાંકન થતું હોય છે. તો આગામી આ ત્રણ દિવસનો આપનો આ ચિત્ર પ્રદર્શનનો જે વર્કશોપ છે એ આ પ્રકારની અભિવ્યક્તિની સાથે સાથે ક્યાંક વાસ્તવિક સમાજની વર્તમાન તસવીર પણ હોય, ક્યાંક ભવિષ્યના કેવા સમાજનું આપણે નિર્માણ કરવાનું છે એ પ્રકારની પણ એમાં ક્યાંક ને ક્યાંક કથા વસ્તુ, એમાં વિષય વસ્તુ હોય. કારણ કે ચિત્રોની કોઈ ભાષા નથી. ઘણા બધા મહાપુરુષો એવું કીધું છે કે ચિત્ર કોઈ પણ દુનિયામાં કોઈ પણ જગ્યાએ હોય, ચિત્ર જોઈને એના ગમે તે ભાષાનો વ્યક્તિ હોય એ એ સમજી જાય છે કે આ ચિત્રમાં શું અભિવ્યક્તિ થાય. આ મોનાલિસા કોણે દોર્યું અને આજે દુનિયામાં કેટલી કેટલાય કઈ કેટલાય કલ્ચરના કેટલી ભાષાના લોકો મોનાલિસાઓ પર કેટલું બધું લોકો એમાં સમજવાનું, એના ઉપર વર્ણન આ બધું થાય છે, બરાબર છે. લિયોનાર્ડો દ વિન્સી કેટલા વર્ષો પહેલાં થઈ ગયો અને એમના ચિત્રો, તો આ પ્રકારની જે અભિવ્યક્તિ છે એ હજારો વર્ષો સુધી પણ માનવજાત માટે એક પ્રકારની અભિવ્યક્તિ એવી હોય છે કે એમના રહસ્યો એમાંથી મળતા રહેતા હોય છે, એમાંથી પ્રેરણા પણ મળતી રહેતી હોય છે. તો એવા ચિત્રકારો આમાંથી સર્જાય, એવા ચિત્રકારોનું નિર્માણ થાય, બરાબર છે. કારણ કે કલા આમ તો માનવીની જરૂરિયાત છે, થોડીક આર્થિક ઉપાર્જન સાથે પણ જરૂરિયાત છે. થોડીક વાસ્તવિકતા સાથે વાત લઈ જાઉં તો આદર્શ પરિસ્થિતિની સાથે સાથે સમાજની વાસ્તવિકતા એ પણ છે કે ક્યાંક ને ક્યાંક એનું રોજગારલક્ષી પણ જોડાણ થાય, એમનામાં આર્થિક ઉપાર્જન પણ જોડાય અને સાથે સાથે એમની કલાની એની જે સર્જન શક્તિ છે એ પણ ખૂબ ઊંચાઈ સુધી પહોંચે. આમ તો બે વિરોધી વસ્તુ છે, કારણ કે આર્ટ ફોર આર્ટ સેક અને આર્ટ ફોર લાઈફ, આર્ટ ફોર પ્રોફેશન, બરાબર છે. જો આપણે માત્ર ઇન્કમના સાધનો તરીકે લઈએ તો કદાચ ખૂબ ખૂબ સારી કંપનીનું નિર્માણ થઈ શકે, ખૂબ સારા એનો આર્થિક ઉપાર્જનનું પેલું કરી શકાય, એનું સારું માર્કેટિંગ કરીને એને સમાજમાંથી સારા એવા એનું સંપત્તિનું સર્જન કરી શકાય. પણ ઇતિહાસમાં એવું છે કે જેટલા કલાકારો થઈ ગયા છે એ ક્યારેય સંપત્તિનું સર્જન કરી શક્યા નથી. કદાચ પાછળથી એના ચિત્રોએ અઢળક સંપત્તિ આપી છે, પણ પોતાના જીવનમાં જ્યારે એ પછી સંગીતકાર હોય કે ચિત્રકાર હોય, કોઈ પણ કલાકાર હોય, આજે આપણી પાસે બિસ્મિલ્લા ખાનનું ઉદાહરણ જોઈએ કે શરણાઈ વાદક બિસ્મિલ્લા ખાન ભારત રત્ન, ઘરની આર્થિક પરિસ્થિતિ જેની એની જો આપણે હિસ્ટ્રી વાંચીએ તો સાવ હેન્ડ ટુ માઉથ, એમનું છેલ્લા વર્ષોનું ગુજરાન ખૂબ જ એવું મુશ્કેલીવાળું હોય છે. એક હાસ્ય કલાકાર દાખલા તરીકે શાબુદ્દીનભાઈને હું નજીકથી ઓળખું છું. શાબુદ્દીનભાઈ રાઠોડ અત્યારે એંસી બ્યાસી વર્ષ પદ્મશ્રી છે, પણ આજે પણ એમણે ઘણી સ્ટ્રગલ કરવી પડે છે. મતલબ એવો છે કે બે પાસાઓ છે, એક કોમર્શિયલ યુઝ છે અને એક નિજાનંદ માટે છે. તો કલાકારો જે અહીંયા છે એમણે પણ પોતાની કલાને કઈ દિશામાં લઈ જવી એ એમણે એક રસ્તો પસંદ કરવાનો છે. તો આ જે પ્લેટફોર્મ છે, આ સંસ્થા છે, હું હું એવું માનું છું અને અભિનંદન પણ આપું છું કે આ કલાકારોને પોતાનો રસ્તો પસંદ કરવાનું પણ આપ અહીંયા એમનું માધ્યમ અને નિમિત્ત બનશો, જેથી કરીને એમને ભવિષ્યમાં કઈ દિશામાં કઈ બાજુ જવું એ પણ એક એમને ખ્યાલ આવશે. કારણ કે ચિત્રકારો માટે સમાજમાં અત્યારે શું વ્યવસ્થા છે, એનું શું મહત્ત્વ છે, એમને અને પોતે વ્યક્તિગત રીતે કઈ દિશામાં એમની સ્કિલને લઈ જઈ શકાય અને એના સંજોગો કેવા છે, આ બધી પરિસ્થિતિમાં એ વ્યક્તિગત જાતે રીતે એમની પોતાનું મૂલ્યાંકન કરી શકે. ત્રણ ચાર દિવસ સુધી બાકીના જે બહારથી જે રાજકોટથી ને બધેથી સૌરાષ્ટ્રના અન્ય કલાકારશ્રીઓ આવ્યા છે, તો એમના જીવનની થોડીક વાતો સાંભળવા મળે, એમના જીવનના એમના જે સંઘર્ષો છે એમનાથી પરિચિત થશે આ ઉગતા કલાકારો. એમને આ બંને વસ્તુનું બેલેન્સ કેવી રીતે કર્યું છે, ક્યાંક ને ક્યાંક એમણે પણ એમના લાઈફમાં સ્ટ્રગલ કરવી પડી હશે કે ભાઈ કોમર્શિયલ યુઝ માટે એમને જીવન નિર્વાહ માટે આર્થિક ઉપાર્જન માટે શું કરવું પડે અને નિજાનંદ માટે એવી કૃતિઓ છે, બરાબર છે. આપણે એવા ઘણા બેજુ બાવરાના એના ઉદાહરણ સાંભળ્યા છે કે અકબરે એને કીધું કે મારા માટે આ, તો કે એ મારા ગુરુ રામદાસ તમારા માટે ગાવા ન આવે. અકબરને ના પાડી દે કે મારા ગુરુ છે એ તો કોઈ રાજા માટે નથી ગાતા, એ તો એના ગુરુઓના ગુરુ માટે ગાય છે. તો આ પ્રકારની જે માનસિકતાવાળા જે કલાકારો છે, કદાચ એ કલાકારો આર્થિક ઉપાર્જનથી ચૂકાઈ જશે. તો એ પણ તમને આમાંથી આ એક અનુભવ મળશે. આ જૂના જે ચિત્ર જગતના, કલાના જગતના જે મહારથીઓ છે એમના જીવનમાં આ બે પાસાને એમણે કેવી રીતે બેલેન્સ કર્યા છે, કારણ કે આ સમયની જરૂરિયાત છે, એમણે બેલેન્સ કર્યા વગર છૂટકો નથી. તો એ બેલેન્સ કરવામાં જે ઉગતા કલાકારો છે એમને પણ ખ્યાલ આવશે કે એમણે વ્યક્તિગત જીવનની પરિસ્થિતિ કેવી છે, એમના સંજોગો કેવા છે હાલના, એ સંજોગોને આધારે એમણે કેવી રીતે સર્વાઈવલની સાથે સાથે સર્જન કેવી રીતે કરવાનું છે.
આ બંનેની સાથે સાથે બેલેન્સ કરવા માટેના ખૂબ એવું લર્નિંગ, માત્ર કલાનું તો લર્નિંગ થશે, પણ એ જે ફિલ્ડમાં આગળ વધવા માગે છે એમના જીવનનું પણ અહીંયા લર્નિંગ થઈ શકે એવા સંજોગો આ એક નાનકડા એવા વર્કશોપમાંથી આપને મળે તો જુનાગઢ જિલ્લાના જે કંઈ કલાકાર મિત્રો છે એમને આવું એક ભાથું આ ત્રણ સાડા ત્રણ દિવસમાંથી મળી રહે એ પ્રકારની હું શુભેચ્છા આપું છું. અને મારી એક આ આયોજક મિત્રો જ્યારે મને મળવા આવેલા ત્યારે મેં એક એમને ઓફર પણ કરેલી કે જુનાગઢના જો ઉગતા કલાકારો માટે એક પ્લેટફોર્મ કરવું હોય તો પોલીસની થોડીક દસ પંદર થીમ ઊભી કરીએ અને એમને હું આયોજન હું કરી દઈશ, સંસ્થા અમારી સાથે જોડાય અને એવા વિષયોમાં પણ પોલીસ અને પ્રજાના વિષયોમાં સારી એવી સર્જનશીલતા, ક્રિએટિવિટી, કોપી પેસ્ટ કશું જ નહીં, સર્જનશીલતાવાળા એવા વિષયો થાય તો સમાજ સુધી પહોંચાડી શકાય. પોલીસના કયા પાસાઓ છે, પોલીસ અને સમાજના સંબંધોના શું પાસાઓ છે, પોલીસની ઇમેજ સમાજમાં શું છે, એને કેવી રીતે સુધારી શકાય અને સમાજ માટે પોલીસ શું મહત્ત્વની ભૂમિકા ભજવે છે, તો ઘણા બધા આયામો એમાંથી આવી એની અભિવ્યક્તિ દ્વારા કરી શકાય અને લોકોને એ બહાર જોઈ શકે એમને કે ભાઈ એક કલાકાર છે એ પોતાની કલ્પનાઓને ધીમે ધીમે બહાર કેવી રીતે લાવે છે. તો મારો સ્વાર્થ એ છે કે પોલીસ વિશે કલાકારોના મનમાં કેવી કલ્પનાઓ પડેલી છે અને એ ક્યાંક ને ક્યાંક સમાજનું રિફ્લેક્શન હશે, ક્યાંક ને ક્યાંક એ સમાજનો અરીસો બતાવશે તો અમને પણ ખ્યાલ આવશે કે આમાંથી નવી કોઈ નવો વિચાર એક મળશે અને એ વિચાર છે એ પોલીસની કામગીરી કરવાની પદ્ધતિમાં ક્યાંક સુધાર એક ટકો બે ટકો પણ લાવી શકાય. તો મને એમ લાગે છે કે આવા કાર્યક્રમોથી આપણે વધારે સમાજનું, વ્યવસ્થાનું, સમાજમાં જે આંતર વૈયક્તિક અને આંતરિક સંબંધો છે જે પ્રજા અને પોલીસના એવા સુધારવા માટેના પ્રયાસો હાથ ધરી શકાય. આવી એક મારા મારી એક ઓફર છે આયોજક મિત્રોને, તો ભવિષ્યમાં ક્યારેક સંસ્થા સાથે જોડાય અને પોલીસ આવું આયોજન કરશે. આજના ફરીવાર આ તબક્કે આપ સૌને મળવાનું થયું, હું આ બધા ચિત્રો જોઉં છું તો એક તો અભિનંદન આપું છું આપની કલા માટે અને સાથે સાથે જે સિનિયર આર્ટિસ્ટ જે અહીંયા આવ્યા છે એમનું ભાથું આપ સૌને મળે એવી શુભેચ્છા સાથે ફરીવાર હું સંસ્થાને, એમના પ્રમુખશ્રીને, એમના તમામ સભ્યોને, આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે જુનાગઢ કક્ષાએ એમણે તો એક સરસ મજાનો વિચાર સાથે ચાલે છે કે ભવિષ્યમાં જુનાગઢમાં એક આર્ટ ગેલેરી થાય.
હમ શેના માટે? નીચે.
હું પણ એવી શુભેચ્છા આપું કે આવા આવા કાર્યક્રમોમાંથી એ વિચાર સાકાર બને અને જુનાગઢના કલાકારો માટે એક સારું પ્લેટફોર્મ બને અને એક વ્યવસ્થાના ભાગરૂપે કોઈને કોઈ એક વિચાર આપણે બ્રહ્માંડમાં તરતો કરે અને એમનો વિચાર છે એ સાકાર થાય એવી શુભ શુભકામનાઓ સાથે thank you very much.
અહીંયા શું છે? અહીંયા કેટલા માઇક છે?